રાજસ્થાન ખુલ્લું, ઉદયપુર ખુલ્લું, દમણ ખુલ્લું, મધ્યપ્રદેશ ખુલ્લું, ચારે બાજુથી ખુલ્લા અને તમારી કોઈ સલામતી નહીં. તો આ કોઈ ઇઝરાયલ તો છે નહીં કે ઇઝરાયલ જેવા રૂલિંગ પાર્ટી નથી કે આ આ તો બધું ખુલ્લું છે. ખુલ્લામાં ખોટા લોકો, દારૂબંધીમાં લોકો, લુખા લોકો કરોડપતિ થઈ ગયા. એના આધારે ખાખી કપડા ઉપર એલિગેશન લાગ્યું પોલીસની મહેરબાનીથી, અને પોલીસની મહેરબાનીથી જ થયું છે આ બધું. પોલીસની મહેરબાની ન હોય તો ન થાય. એમાં કાયદોની વ્યવસ્થા જાળવવાનું એમની જવાબદારી, આવું ન થાય એની જવાબદારી. હું ભરૂચમાં હતો, વચમાં અમારા ખુમાનસિંહભાઈ બાદશાહે વિધવા બહેનોનું સંમેલન રાખેલું. ભરૂચ જિલ્લામાં નવ હજાર બહેનો વિધવા, જે ત્રીસ વર્ષથી નાના, એ કે અમારો પતિ એક બે છોકરા મૂકીને ખોટું પીને મરી ગયો, એ બહુ મથ્યા કે ન પીવે, પણ એ એને જો સારું મળ્યું હોત તો કદાચ એ પીત ખરો, પણ એ મરી ન જાત. અમારા માથે આ બાળકોની જવાબદારી, ઘર ચલાવવાની જવાબદારી ના આવત. એટલે આ આ ખોટી નીતિ છે આ. એટલે ખોટી નીતિનો હું પોતે દારૂબંધી કાઢી નાખવાના મતનો છું, એટલા માટે કે ઢોંગી નહીં પણ દારૂબંધીની સિસ્ટમ હોય. તમે તમે આજે લોકો કહે કે બેન દીકરીઓની, તો મુંબઈમાં બેન દીકરીઓ નથી. આજે કેટલું કેટલું ખોટી દુનિયામાં જઈ રહ્યા છે આપણે. મહિલાઓનું શું થાય ને છોકરીઓ રોડ ઉપર લોકો મશ્કરી કરે ને મુંબઈ કોઈ ઉતરે તો સીધો પીવો બાટલી ખોદવા નીકળી પડે છે કે આપણે બોમ્બે ઉતર્યા શાંતાક્રુઝ કે બોરીવલી, તો લાવો દારૂની દુકાન ક્યાં છે? આવું નથી. આ ત્યાં ગુજરાત તો પચાસ ટકા કરતાં વધારે ગુજરાતીઓ છે ત્યાં. એટલે આ એક ખોટી રીતે ગુજરાતને ફસાવવામાં આવ્યું છે ને આવી કોઈ હિંમત નથી કરતું. સવિશેષ બહેનોનો વિરોધ હોઈ શકે, પણ કંઈ બહેનોના વિરોધમાં એવું ના હોય કે આપણે બહેનોને પીવે માટે ભલે બહેનોને બહેનોની બચાવ માટે બધું કરાય જે કરાતું હોય.